ગમે તેટલી જૂની શરદી, ઉધરસ કે કફ હશે ને ફ્રેન્ડ્સ, તો આ હોમ રેમેડી તમને ખૂબ જ કામ આવવાની છે, કારણ કે આ જે હોમ રેમેડી આજે હું તમારા સાથે શેર કરવાની છું તેનાથી તમારી શરદી, ઉધરસ અને કફને ખૂબ જ રાહત મળશે. પ્લસમાં ફક્ત એક જ મિનિટમાં તમે આ હોમ રેમેડી બનાવીને રેડી કરી શકો છો. તો ચાલો મિત્રો, આજે આપણે આ ચેનલ પર શેર કરીશું ઘરની જ વસ્તુઓમાંથી હોમ રેમેડી આયુર્વેદિક રેસિપી, જે તમને હેલ્થ માટે ઘણા બેનિફિટ આપે છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં તપેલી લઈ લીધી છે, તેનામાં એક નાના ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. હવે એ પાણીને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. પાણીને ઉકળવાથી તેનામાં જે રહેલા બેક્ટેરિયા હોય છે એ બધા જ મરી જતા હોય છે અને પાણી એકદમ સરસ એવું શુદ્ધ થઈ જતું હોય છે. તો પાણી જેટલું ઉકાળીને પીએ એટલું વધારે સારું હોય છે હેલ્થ માટે. હવે એ પાણીમાં આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની છે. જ્યાં ફ્રેન્ડ્સ, અહીં આપણે ગજાનંદની હળદર લીધી છે, જે એકદમ સરસ એવી શુદ્ધ આવે છે અને તેનો ટેસ્ટ પણ સારો એવો હોય છે. બહુ તે સ્ટ્રોંગ નથી હોતી. જો તમારા પાસે એ ટાઈપની હળદર ન હોય તો ઘરની તમે કોઈ પણ હળદર લઈ શકો છો. હવે આપણે ઉમેરી દઈશું એક ચપટી જેટલું સંચર અને એક ચપટી જેટલું ઘરનું નોર્મલ જે મીઠું હોય તે લઈ લીધું છે અને આ આપણે એક જ મિનિટ માટે ઉકાળી લઈશું. એક મિનિટ થઈ જાય ત્યાર પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આપણી હોમ રેમેડી બનીને બિલકુલ રેડી છે. એકથી બે ઇન્ગ્રીડિયન્ટ એવા છે જે આપણે પાછળથી ઉમેરીશું. તો આ રીતે તમે આ હોમ રેમેડી રેડી કરી શકો છો. તમને કફ થયો હોય, શરદી થઈ હોય, ઉધરસ થઈ હોય તો તમને અકસીર ઉપાય આપશે અને તમારી જે શરદી ઉધરસ છે તેનામાં તમને રાહત મળશે. અને હળદરના આપણા બોડીમાં ઘણા બધા હેલ્થ બેનિફિટ બતાવવામાં આવ્યા છે. તો જેટલી આપણે હળદરવાળું પાણી પીએ એ આપણા માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે હવે લઈ લીધું છે લીંબુ. તો લીંબુના આપણે બે ફાડિયા કરી લઈશું અને ત્યાર પછી જેટલું સહન થાય ને એટલું આપણે લીંબુ ઉમેરવાનું છે આ હોમ રેમેડીમાં, જેથી કરીને આ જે હળદરવાળું પાણી છે એ તમને ટેસ્ટમાં સારું એવું લાગે. અને અહીં મેં કેટલું લીંબુ ઉમેર્યું છે એ પણ હું તમને બતાવી દઈશ. તો વધીને 2 ચમચી જેટલું મેં અહીં લીંબુ ઉમેરી દીધું છે. તમને જેટલું ભાવે એટલું જ ઉમેરવાનું છે. જો તમને ખટાશ ન સડતી હોય તો તમને ઓછું ઉમેરવાનું. મિક્સ કરી લીધું છે. હવે લાસ્ટમાં આપણે અહીં થોડું ઘી લઈ લેશું. તો અહીં મેં ઘરનું દેશી ઘી લીધું છે અને દેશી ઘી આપણે 2 થી 3 ટીપા જેટલું ઉમેરી દેવાનું છે. તો આ જે આપણે હોમ રેમેડી બનાવી છે ને એ મેં નાના ગ્લાસમાં સર્વ કરી છે. તો જેટલા ગ્લાસમાંથી મેં બનાવીને એ વધી વધીને 3 લોકોને કામ આવી શકશે. તો અહીં આપણે જે ગ્લાસમાં સર્વ કરવાના હોઈએ ને એનામાં જ આપણે 2 થી 3 ટીપા ઘીના 9 શેકા પાણીમાં આપણે ઉમેરીને પછી મિક્સ કરી લેવાના છે. જો બધું ઘી તમે તપેલીમાં એડ કરી દેશો ને તો એ તમને વધારે ભાવશે નહીં, બધું ઘીવાળું થઈ જશે. ઘણી વખત બાળકો આવું ઘીવાળું જોઈને પીતા નથી હોતા, એટલા માટે 2 થી 3 ટીપા ઉપરથી જ ઉમેરવાના છે અને સરસ રીતે મિક્સ કરી લેવાના છે, જેથી કરીને ઘી ઉપર બિલકુલ દેખાશે નહીં અને બાળકો તેને હોંશે હોંશે પી લેશે. અને આ ટેસ્ટમાં પણ સારું એવું લાગે છે, બિલકુલ ખરાબ નથી લાગતું, જેથી તમને એમ થાય કે આવું કેમ પીવાય, ઘણાને પ્રશ્ન હોતા હોય છે. તો ફ્રેન્ડ્સ, એકદમ હેલ્થ માટે આ સારું છે. તમારી ગમે તેટલી જૂની શરદી હશે, ઉધરસ હશે, કફ હશે અને કફના લીધે તમારું ગળું છોલાયું હશે, તો આ જે આપણે ઘી ઉમેર્યું ને ફ્રેન્ડ્સ, એ તમારા ગળાને રાહત આપશે. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપની હોમ રેમેડી તમે પણ બનાવો. આજનો વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફ્રેન્ડ્સ, આજે આપણે ઉકાળો બનાવ્યો છે, મતલબ કે જે હોમ રેમેડી બનાવી છે તેને હવે કયા ટાઈમ ઉપર પીવાની, તો એ પણ હું તમને આ વિડીયોમાં જણાવી દઈશ. તો સવારના મોર્નિંગમાં નરાણે ઉઠીને તમે આ ઉકાળો બનાવીને પી શકો છો. ત્યાર પછી 2 કલાક બાદ નાસ્તો કરવાનો, અને જો સવારે ન પીવું હોય તો બપોરના પી શકો છો, પણ 2 કલાક રહીને તમને અહીં જમવાનું છે. તો આ ઉકાળો એકદમ સરસ એવો બોડીને અસર કરશે. તો I hope કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.